અમે બાબુ બધા જઈએ રેતનો પહાડ ચડવા.
લ્યો, મન પર થઈ ગઈ.
પરસાય આવે પાછળ. પગથિયા બગથિયા કઈ નહીં, નહીં, ફક્ત રેતમાં ચડવાનું. રેતનો ટીલો નહીં, આમ ખાલી રેતમાં ચડવાનું છે એવું ને. અમારે લક્ષુને અહીં ઉપર આવીને બોરા ખાવાનો શોખ થયો. આ શું તારે ચડવાનું ટીલામાં?
જોઈને તો બીક લાગે હવે, શું વિચારું કઈ.
હા, તો એને મેં બોલાવી હતી ને.
એના બાબુ તો મજા પડી.
કેવું, એક વાર આવે બીજી વખત આવવાનું મન થાય જ ને. બહુ મજબૂત હે ને.
માં માં દોડે દોડે એટલે તઈ
કટે હું એકલી દોડું તો હું ઊભી પડું બસ.
યાર, આ તે બે જણું થઈ શકે.
તું કે ઝરણું આમથી આવે? હા, આ બાજુથી. ના ના, ઉપરથી જ આવે, પહાડમાં એને જ આવતું. સતત ચાલુ રહે એટલે પહાડમાં એને જ આવે ને. આમમાં આ બધા ઊંડા પર્વત તો પેલી વખતે અમે આ એ નતા જોયા હો. બેવું હોય તમારે? તમારે બેવું હોય?
બીક લાગે.
નહીં બેવું ને? ચાલો તો. હા, અમારા લક્ષુભાઈ બેઠા ગોળે.
કેટલા પૈસા?
પૈસા લેવા દેનો. હા, બંને તો મજા આવતી લાગે બેહવાની. કેવી મજા આવે? આમ જો ફોટા પાડે તાર પપ્પા. હાય ઓ પ્રિન્સેસ, હાય. અમે રેત ઉપર ચડવાનું સ્ટાર્ટ કરી દીધું હો. મજા આવે ને?
આપણા કામ નહીં હો. ઊભા રહો, ભલા આવતા નહીં.
રેત બહુ વધારે, જેટલી ધારી એના કરતા બહુ વધારે. લાગતું નતું આટલી બધી ઊંડી હે.
શિંગડા ને બધું.
શાહરુખ ખાનના ફેન પણ છે અહીંયા. જુઓ, શાહરુખ ખાનના ફેનો.
પપ્પા જોડે કે પેલા મોટા પપ્પા જોડે ફરે ને.
બહુ ભયંકર હે નહીં મેં ચડવાનું?
બહુ ભયંકર હે. કેટલા ટાઈમે આટલું ચડી રહ્યું દેખતો ખરો.
પાંચ કલાક.
ઉપર ઉડવા મંડાણું મોઢા મેલે. આમની શું હાલત થશે?
ચલો.
સારું કર્યું આપણે ચંપલ ના લાયા.
પેલા ચલે જ્યાં અંદર લક્ષુ લક્ષુ ઠેઠ ઉપર કેસી લગી આ ગયા સ્વાદ.
નહીં ચડવું. હે ભગવાન,
હજુ ઉપર બાકી છે, આટલું થોડુંક જ છે.
પગ તો લવ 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 થાય અમારા.
લ્યો, આટલામાં થાકી ગયા. થુ થુ સ થુ
મારા શરીર કપકારા વધી ગયા, આપણે હિંમત નહીં. એક કે ચડે
થુ છે થુ. પેલા પોકી ગયા લક્ષુડો એમને ઉપર.
તો પોકી જાય પાતળા શરીર વાળા. અને ઉપરથી નીચે જ આવવાનું પણ તમારે ચાલે, અમાર શરીર છે.
ઓવે
અમે
વિડીયો ઉતારવાનો ઉપર જઈને હેડો, રીલ ઉતારવાની તમારે.
ઘરે આટલું હેડે નહીં જતી. ગામમાં કોઈ દિવસ નહીં જતી.
અને ત્રીસ કે થઈ જાય, તમારે પાર્ટી કોણ આપશે?
પાંચ અહીં નીકળીને આલીએ. આપણે ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયા ને,
ત્રીસ ત્રીસ ઉપર થઈ ગયા છે ને, ત્રીસ પોઈન્ટ એક.
પણ ઇન્સ્ટાગ્રામમાં બે દિવસથી કોઈ પોસ્ટ નહીં મૂકી આપણે.
ચલો હેડો, કરો કંકુના.
આપણે બેહવાનું આવ્યું ભાઈ, બે જવું. ફક્ત આટલું ચડવામાં ત્રણ સ્ટેન્ડ થઈ ગયા અમારે. આજે તો મારે પણ સ્ટેન્ડ કરવા પડ્યા. જેટલું દેખાય નહીં જી એટલું છે નહીં.
હું સેજલ થાકી ગયા. મક્કી બેન ને સોની બેન એમનો હાલત શું થાત?
હા,
મક્કી બેને તો લાવવાના જ, સોની બેન તો ના ચડી શક્યાત, પણ મક્કી બેન તો ચડી જાત બબુન લઈને ચડી જાય.
ના ચડી કે આમાં ચડી જાત નહીં.
સોની બેન ના ચડી શકે એમને.
પણ આપણે આ ત્રણ સ્ટેન્ડ આટલે આટલે પહોંચવાનું થયા હે, તો
હા, એ અમારા બેના શરીર એવા
હજુ આટલું બાકી હે.
ચડી જાય છે. હવે તો બહુ એટલે જો આટલું ચડ્યા અને હું તો થાકી ગઈ બહુ જ. તો હવે જવાની ઈચ્છા મારી તો નહીં લાગતી. માહુને ચડી જાય તો જોવા જઈએ તો હું સેજલ ધીમા ધીમા ચડશું. તો ચલો હવે
પૂછેલા છે એટલે તમે ચડવું છે?
તો ચડું હે, ધીમે ધીમે ચડીએ ને. ઓકે, તો અમે આવીએ. ચલો ધીમે ધીમે.
આવો તમે, હું જઉં બરાબર.
ફોન આપી દો માહુને.
અને તમે તો દસ ફૂટે હાલતા નહીં બે જાઓ તો તો ક્યારે પહોંચશો?
ડ્રેસ લાવવાનો હતો, ડ્રેસ લાવવાનો હતો કહું.
બબુ નામ થઈ રેતમાં રમવાનો શોખ, મજા આવી જઈ હશે. ઠંડી ઠંડી હે રેત. બાબુ તને મજા આવતી હશે રેતમાં તો. તાર મમ્મીની હાલત જો. અને શું કરો તમે આ શું
હવે જઈએ શોર્ટકટ.
શોર્ટકટ કાંઈ આમ ડોશીમાં હાલે એવી રીતે હાલી તું તો.
પગ બેસી જાય લ્યા.
ચલો એ લોકો તો જાય શોર્ટકટમાં, આપણે તો ચડવાના જ. વારંવાર એક જ વસ્તુ કહીશ, અદ્ભુત. જો પેલા એમને તો શોર્ટકટ મળી ગયું.
જો મિત્રો, આને કહેવાય ગરીબીમાં આટા ગીલા. એ તો માંડ માંડ થોડું વધ્યા હતા અને પર્સ ભૂલી ગયા, તો પર્સ પાછું લેવા આવવાનું થયું. ઓ ગોડ, હવે તો મને એવું લાગે શોર્ટકટ શોધી લો. જુઓ તો આપણી પણ હિંમત જવાબ આપી ગઈ અને આપણે પણ ગીવ અપ કરી લીધું. હવે એ લોકોની પાછળ આપણે પણ શોર્ટકટ મળીએ ઉપર જઈને. કેવું હોય શોર્ટકટ?
તો શોર્ટકટ ચક્કરમાં બે વખત ફસાઈ મને આજે. પેલા ચડવાના ટાઈમે નવે કે શોર્ટકટ જા, ભૂલથી આ તો ડબલ ફરવાનું થયું.
અને શોર્ટકટના ચક્કરમાં જો તો નેક્સ્ટ વિડીયોમાં ફોટો દેખાય ને આપણો.
અને મેં તો લાકડું ભાગી લીધો, આપણે ચડાતું નહીં, સેજલ આગળ જાય હીરે જાય.
હારિયા નહીં,
જો મિત્રો, શોર્ટકટના ચક્કરમાં અમે ફસાઈ ગયા. તમે કોઈ દિવસ આવી ભૂલ ના કરતા, જે રસ્તો હોય ત્યાંથી જ જવાનું, શોર્ટકટ લેવાનું નહીં. મારા જેવી હાલત થઈ જશે નકર.
તારી એકલી જ થઈ. બાપરે, પેલો સીધો રસ્તો. ચાલો હવે થોડું જ છે, થોડું જ. આ બાજુ હતી. બાપરે, કેટલું બધું ઊંચું હોય. નીચે તો કઈ નતું લાગતું. હા, ચાલ રડવું આવી ગયું. હા,
નહીં ચડાતું.
હવે થોડું જ છે. ચલો ચલો. તો ફાઇનલી અમે પહોંચી ગયા ઉપર. હજુ હાલીને જવા માટે તો ઘણી બધી જગ્યાઓ છે, જે પગદંડીઓ છે, ત્યાં ઝરણું પણ છે, પણ આપણી તો આટલે જ હિંમત જવાબ આપી ગઈ, એટલે આપણે કોઈ ઈરાદો નહીં આગળ જવાનો. પેલા લોકો ત્યાં બેઠા. ચલો તો બધા મળી ગયા.
હલો અહીંયા પાણી બાણી પી આય અવતાર.
આની તો હાલત ખરાબ જ છે.
હું તો રડી રડી નથી સારું કરે.
હા, તું એ થાકી ગયો? બાબુ તો ત્યાં બૂમો પાડી રહી.
હું તો દંડો લાકડું લાકડું ભાગીને આવી ચડી ઉપર.
તમારો મિત્રો કેવો રહ્યો પ્રવાસ ચડવાનો? હે, મજા આવી જાય? મજા આવી જાય ને? અમારી હાલત ખરાબ થઈ ગઈ હો ભાઈ. અહીં ઉપર ચડી નાનો વ્યૂ આવો હોય કંઈક.
ઉડન ખટોલામાં ઉતરવાનું થાય છે.
નેક્સ્ટ વિડીયોમાં ફોટામાં ના આવતી, બીજું કંઈ નહીં.
ચલો તો હવે નીચે ઉતરવાનું સ્ટાર્ટ કરીએ. માહુ બબુન લઈને જશે અને હું સેજલને હવે ઉતરીએ. માહુ ધીમે ધીમે હો એકદમ. ચલો તો હું સેજલે ઉતરે, નીચે જઈને મળીએ આપણે. ચાર્જિંગ ઓછું છે એટલે હેડો ધીમે ધીમે ઉતરી તો જઈશ. ચલો નીચે જઈને મળીએ તમને હવે. જુઓ આપણે રીતિનો પહાડ ઉતરીને હવે નીચે ઉતરવાનું ચાલુ કરી છે. એ તો ઉતરી જાય ને હવે આ ઉતરવાનું બાકી, એટલે પગ તો બરાબર ના જ રહેવાના હે અમારા. સેજલ કેવું થાકી ગયા?
હમ ના હવે નહીં લાગે થાક.
એક હે ઉપર ચડવામાં હાલત ખરાબ નહીં થઈ ગઈ આપણા બેની?
થાક વગરી ઉતર્યા ને હવે પણ ઘડીક બેઠા ને એટલે થાક વગરી.
તારે હા
પણ ચડવામાં બહુ લાગ્યું, ચડવામાં.
અચ્છા, તોય આપણે વાસલા રસ્તે ગયા કે પાછા?
હમ બ્લોગ જોયો હશે એટલે કેતા હશે બધા.
હે
હા, તો તમે ફરવા જાય ને, અમે તો કોઈને ફોન જ નહીં કર્યો.
<laughs>
આ તો જોયું હોય એટલે બધાને ખબર પડી જાય.
તો ચલો હવે આગળ બજાર આવે, છોકરાઓ માટે બધું લઈ લઈએ.
ઉતાવળ રાખજો, પહોંચી જવાય હવે.
આ સામે.
જો બધા જમે છે. હા તો જો આપણે સંપૂર્ણ દર્શન કરીને આ ચામુંડમાના બધે બધું ફરીને અને હવે આપણે ઉતરી ગયા નીચે. ચલો હવે આપણે જઈએ બહાર, જમવાનું છે આપણે હજી. ચલો જમીને આપણે જશું.
નીચે ગાર્ડન પણ મસ્ત નહીં Ashu? બબુ થાકી છે હવે.
બબુની હેરાનગતિ ચાલુ થઈ ગઈ.
હા, હવે થાકી હોય ને આખા દિવસને વિચારી. તમે બાપ દીકરો એટલે હંગાત જ કરવા રહ્યા હતા નહીં અમારો.
ભૂખે થયો તો આર્યો.
એ લ્યા, ભૂખ લાગી જતી
ડ્રોન લેવું ને ડ્રોન.
એવું તે હંગાત કરવા તો રહેવાય ને.
થાકી ગયો ને.
થાકી ગયો? સારું ચલો, નાસ્તો કરવાનો હવે.
લે પાણી. નાસ્તો તો બોલા.
બજાર પણ બહુ મસ્ત હો. નહીં Ashu? બજાર પણ મસ્ત નહીં,
ખાઈને બધું લેવાનું મારે બહુ બોલે લેવાનું.
ચાર્જિંગ નહીં એટલે જમવાનું શૂટિંગ નહીં થાય.
હું ખાવ વાંધો નહીં, પછી કરી લેવા.
હા,
આટલું બધું તો આપણે ફરી રહ્યા. બહુ છે આપણા. તો જો આપણે જમવાનો ઓર્ડર આપી દીધો ચામુંડા રેસ્ટોરન્ટ. તો હવે જમવાનું આવી જાય, આપણે જમી લઈએ. ચાર્જિંગ છે નહીં એટલે વધારે કંઈ શૂટ થાય નહીં. હવે ગાડીમાં ચાર્જિંગ કરીને પછી આપણે મળીએ. તો જો આપણે જમી લીધું, થોડું ગાડીમાં ચાર્જિંગ કરી આવ્યા હતા એટલે પાછું બ્લોગ થોડોક સ્ટાર્ટ કર્યો. તો હવે બંગડીને એવું લઈ લીધું, છોકરાઓ રમકડાને એવું લેવાનું બાકી છે. તો ચલો હવે બધું લઈને પછી આપણે નીકળીએ ઘરે જવા. ફોન આવી જાવ આપણો. <laughs>
કલાક કરે હેડો હવે કણે
હા, આવે આવું મોટું નહીં.
હેડો હવે ને કરવાનું હોય જલ્દી.
ચાલ આવે.
ગમે કશું શોપિંગ જ કરવા માંડી જાય, કશું કામ ધંધો જ નહીં.
લે ભાઈ, આ કાઢી તો દે.
પૈસા ઉડાડવા સિવાય કશું કામ ધંધો જ નહીં તમારે.
પૈસા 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 ઉડારો, પૈસા વાપરવાનું હે કમાવા ચમ આપણા ઘરવાળા જાય એવું શું હે?
કમાવા જ જવું નહીં, કમાવા. હવે હવે
તમામા કમાવા છે ને, અમારી માટે તો કમાવે.
પોપાને લીમડા માટે લઈ લીધો છે.
કડે લઈ લો એમના હાટુ.
ચલો તો આપણે અહીંયાથી હવે વિદાય લઈએ.
હવે જઈએ આપણે ઘરે, બહુ થાકી ગયા.
માઉન્ટ આબુ નહીં જવું ને?
ના, હવે ઈચ્છા નહીં, છોકરા હેરાન થઈ ગયા.
હમ થાકી ગયા છોકરા.
બીજી વાર આવશું. ઓવે, છોકરા હેરાન થઈ ગયા.
ચલો બોલો ચામુંડે માત કી.
જો આપણે પાટણ જોડે પહોંચ્યા. ચા નાસ્તો હવે કરીએ. નાસ્તો તો કોઈને કરવો નહીં, ચા પી, બધાને ચા પી લઈએ. જવાનું હતું આબુ, પણ લક્ષ્મી તબિયત ખરાબ થઈ ગઈ એટલે આપણે ગયા નહીં. એટલે રિટર્નમાં ઘરે હવે ચાલ્યા. પાટણ આગળ પહોંચી ગયા હવે ચા પીને. ચલો તો ચલો મળીએ આપણે પછી. તો જો આપણે બેચરાજી પહોંચી ગયા, ચા પીવા ઉભા રહ્યા. આપણે અંદર મંદિરમાં જવું હતું પણ હે ને મંદિરનું કામ ચાલે એટલે દર્શન કરવામાં કઈ ઠેકાણું પડતું છે નહીં, એટલે અંદર અત્યારે નહીં જવું. ચા પીને આપણે અહીંયા ઘરે નીકળી જઈએ. ચલો તો હવે ચા પીવા જઈએ. હાય કે હાય. ઓહો હો, સીયુ કર્યું અમારા ગાઈસ દેખે, સીયુ કર્યું. ચલો તો હવે જઈએ ચા પીવા. લઈ લે. તો જો આપણે તો પાણીપુરી ખાવી પડશે. માહુ અને ભાઈ પીવે ચા અને અમે બધા આયા પાણીપુરી ખાવા. આવી ગયા ઘરે. એ અમે હાચવીને ઘરે આવી ગયા.
જય માતા, જય માતા.
હરી હરીને આવી ગયા અમે.
અમારે તો
લેટ બે પડી લે.
લે
શાંતિ ફરી ઘરે પહોંચી ગયા.
ઘરે પહોંચી ગયા.
મમ્મી રોટલા બનાવે, તૈયાર ખાવાનું હતો મમ્મીનું.
તારું કે તમે આવતા રહ્યા ને પછી રોટલા પોતા મકી તો લાવું, રોટલા કરી.
ચલો હવે ફ્રેશ થઈ જઈએ.
હા.
જે બધું સામાન કાઢવો પડશે.
મકે.
એ હવે.